આજે આપણે dhoran નવની સ્વાધ્યાય પોથી ભાગ એકનું વિષય ગુજરાતી વિશે અભ્યાસ કરીશું. આ વિડીયોમાં પ્રકરણ એકથી ચાર જે ગુજરાતી વિષયમાં આપેલા છે તેના વિશે સમજ મેળવીશું. એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે આ વિડીયો માત્ર સમજ માટે બનાવવામાં આવ્યો છે, કોપી કરવા માટે આવ્યો નથી. તો પહેલું પ્રકરણ છે સાંજ સમયે સાંભળ્યો. એમાં પહેલા વિભાગ બ આપેલો છે જોડકા જોડો. તો પહેલાનો જવાબ આવશે બ, બીજાનો આ જવાબ આવશે ડ. આદિ કવિમાં કોણ આવશે? નરસિંહ મહેતા. પછી બ છે ખાલી જગ્યા પૂરો. તો સાંજ સમયે સાંભળ્યો ગીત કાવ્ય છે. સાંજના સમયે શ્રીકૃષ્ણ વૃંદાવનથી આવી રહ્યા છે. શ્રીકૃષ્ણ આકાશના તારાની જેમ શોભી રહ્યા છે. નરસિંહ મહેતા શ્રીકૃષ્ણની શોભા જોઈ હરખ પામી રહ્યા છે. તો ખાલી જગ્યા પણ લખી નાખજો. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. હરિ હળદરનો વીરો એટલે શું? હરિ હળદરનો વીરો એટલે બલરામનો ભાઈ શ્રીકૃષ્ણ. એવી રીતે એક એક વાક્યના પ્રશ્નના જવાબ તમને આવડવા જોઈએ. નીચે આપેલા પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. નરસિંહ મહેતા હરખ પામી રહ્યા છે કારણ કે, તેનું કારણ શું છે? તો કે શ્રીકૃષ્ણના દર્શન કરીને હરખ પામે છે અને શ્રીકૃષ્ણના સ્વરૂપ, મોરલીના સુર અને ભક્તો પરની કૃપાનું વર્ણન કર્યું છે. એવી રીતે તમે બીજા જે બે ત્રણ વાક્યમાં જવાબ આપવાના છે તમારીથી આપી દેશો. સાંજ સમયે સાંભળ્યો કાવ્યનો ભાવાર્થ તમારા શબ્દોમાં લખો. મેં મારા હિસાબથી લખ્યું છે, તમે તમારા શબ્દોમાં રજૂઆત કરજો. વિભાગ સી વ્યાકરણ વિભાગ છે. માં પહેલા જોડણી, સાચી જોડણી શોધવાની છે, પછી સાચી સંધિ છોડો કાં તો જોડો, પછી રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર ઓળખાવો. તમને ખબર છે કે વ્યક્તિવાચક સંજ્ઞા, સમૂહવાચક સંજ્ઞા, દ્રવ્યવાચક સંજ્ઞા. તમે અંડર જે અંડરલાઈન કરેલ શબ્દ છે એ તમારે કઈ સંજ્ઞાનો પ્રકાર છે એ તમારે ખાલી જગ્યામાં બતાવવાનો છે. રેખાંકિત શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. તો પહેલો રેખાંકિત શબ્દ છે ફૂલ, તેનો સમાનાર્થી તો એકદમ ઈઝી છે, પુષ્પ.
એવી રીતે તમને સમાનાર્થી શબ્દો આવડવા જોઈએ. પછી લિંગ ઓળખાવો. તો તમને ખબર છે કે લિંગના પ્રકાર કેટલા છે? સ્ત્રીલિંગ, પુલ્લિંગ અને નપુંસકલિંગ. તો તમને અહીંયા અંડરલાઈન કરેલ શબ્દ છે એ કયું લિંગનો પ્રકાર છે તમારે બતાવવાનો છે. પછી અલંકાર ઓળખાવાનો છે, એટલે આખો આ વિભાગ વ્યાકરણનો જ વિભાગ છે. પછી સમાસ ઓળખાવો. પછી છે વિશેષણના પ્રકારો. તો સુંદર, તો એ કયો વિશેષણ થશે? ગુણવાચક વિશેષણ. પછી તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. સાંજ સમયે સાંભળ્યો, અહીં સમયનો અર્થ શું છે? એક તળપદો શબ્દ છે, એનો આપણે શિષ્ટરૂપ શબ્દ શું થશે? સમયે. તે પણ તમને આવડવું જોઈએ. વિરુદ્ધાર્થી શબ્દો, મોહ તો નિર્મોહ, તો એ પણ આવડવું જોઈએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ, ગાયોનું ટોળું, એને શું કહેવાય? એકદમ ઈઝી છે, ધણ કહેવાય. પછી ધ્વનિ શ્રેણી તમારે શોધીને લખવાની છે. તો પિતાંબરની ધ્વનિ શ્રેણી શું થશે? તેનો જવાબ બ આવશે. પ વત્તા ઈ એટલે પી થાય, તાંબર એટલે ત વત્તા આ એટલે તા, અડધો મ એટલે અને બ વત્તા અ વત્તા ર. તો એવી રીતે તમને ધ્વનિ શ્રેણી પણ આવડવી જોઈએ. પછી જે કાવ્ય પંક્તિ પૂર્ણ કરો, એ તમારે કવિતા આવડે તો તમને આવડશે. પછી છે પંક્તિઓના અર્થ વિસ્તાર. વિપત પડે ના વલખીએ, વલખે વિપત ન જાય, વિપતે ઉદ્યમ કીજીએ, ઉદ્યમ વિપતને ખાય. તો આજે પંક્તિનો તમારે અર્થ વિસ્તાર કરવાનો છે. સોબત કરતા શ્વાનની બે બાજુનું દુઃખ, ખીજ્યું કરડે પીંડીએ, રીજ્યું ચાટે મુખ. ખૂબ સરસ પંક્તિ આપેલી છે, એનું પણ તમને આવડવું જોઈએ. હવે આપણે પ્રકરણ બે જોઈએ, ચોરી અને પ્રાયશ્ચિત. તો એમાં પણ પહેલા જોડકા છે, પછી ખાલી જગ્યા આપેલી છે, પછી એક એક વાક્યના ઉત્તર છે. ગાંધીજીએ એકવાર કરેલી ભૂલ ફરી ન કરી, તેમાંથી શું બન્યા? તો ગાંધીજીએ એકવાર કરેલી ભૂલ ફરી ન કરી, તેમાંથી તેઓ સત્યનિષ્ઠ અને દ્રઢ નિશ્ચયી બન્યા. મોતીબિંદુના પ્રેમ બાણે લેખકને કયો પદાર્થ પાઠ શીખવ્યો હતો? કે પ્રેમ એ માત્ર શારીરિક આકર્ષણ નથી, તે પદાર્થ પાઠ શીખવ્યો હતો.
ગાંધીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું હતું? તો ગાંધીજીએ ચિઠ્ઠીમાં પોતાના ચોરીના પાપનો સ્વીકાર કર્યો હતો અને પિતાજી પાસે ક્ષમા માંગી હતી. તેમણે એ પણ લખ્યું હતું કે તેઓ ભવિષ્યમાં ક્યારેય આવી ભૂલ નહીં કરે. એ બીડી પીવાના દુનિયાના શોખ બાબતે ગાંધીજીના વિચારો જણાવવાના છે. પછી ગાંધીજીને શેની ચોરી કરવાની ટેવ પડી, શા માટે? તો ગાંધીજીને બીડી પીવાની ચોરી કરવાની ટેવ પડી હતી, કારણ કે તેમના કાકાને બીડી પીવાની ટેવ હતી અને ગાંધીજીને લાગતું હતું કે બીડી પીવામાં કંઈક મજા હશે. ઉપરાંત ધુમાડાના ગોળા કાઢવામાં પણ તેમને રસ હતો. તો આ પણ સહેલું છે. પછી મોટા પ્રશ્નો છે, આઠ દસ વાક્યમાં ઉત્તર લખો. પાઠના આધારે ગાંધીજીના ગુણોનું વર્ણન કરવાનું. તો જે ગાંધીજીના ગુણો છે કે ભાઈ અહિંસાના હિમાયતી હતા, સાદગીપૂર્ણ જીવન જીવતા હતા, એ બધું તમારે લખી દેવાનું. પરીક્ષામાં ચોરી ન કરવી જોઈએ એ બાબતે તમારા વિચારો જણાવો. તો આપણે કેમ ચોરી ના કરવી જોઈએ પરીક્ષામાં, એ તમે તમારા વિચારો લખી નાખવાના. પછી છે વ્યાકરણ વિભાગ. સાચી જોડણી, સંધિ છોડો જોડો, રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર ઓળખાવો. આ બધું તમને વ્યાકરણ આવડતું જ હશે. પછી સમાનાર્થી શબ્દો છે, લિંગ ઓળખાવો, પછી સમાસ ઓળખાવો. તે વખતે મારી ઉંમર બાર તેર વર્ષની હતી. બાર તેર એ કયો સમાસ છે? દ્વંદ્વ સમાસ. પિતાજીનો મહાપ્રેમ વૃદ્ધિ પામ્યો, તો કર્મધારય, તે સમાસ તમને આવડવા જોઈએ. વિશેષણના પ્રકાર, ગુણવાચક, સંખ્યાવાચક. મારા એક સગાની સાથે મને બીડી પીવાનો શોખ થયો, તો એક કયો વિશેષણ થશે? સંખ્યાવાચક. પછી વિરુદ્ધાર્થી શબ્દો છે, ઝેર તેનું વિરુદ્ધાર્થી અમૃત, એ પણ આવડે એવું છે. રૂઢિપ્રયોગના અર્થ લખી તેનો વાક્યમાં પ્રયોગ કરો. પરાધીનતા ભોગવવી એટલે કે ગુલામ બનવું, તો પરાધીનતા ભોગવવી એવો શબ્દ આવે એવું તમારે કોઈ વાક્ય બનાવી દેવાનું. જીભ ન ઉપડવી, બોલવાની હિંમત ન થવી, તો એ પણ તમને આવડવું જોઈએ વાક્ય બનાવતા. પછી ધ્વનિ શ્રેણી છે.
નીચે આપેલા શબ્દોનું યોગ્ય વિભાજન કરો. તો પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય તમારે અલગ કરવાના છે. પછી લેખન વિભાગ છે. પહેલા તમારે ગાંધી જયંતિની ઉજવણી અંગેનો અહેવાલ લખવાનો છે. અહીં તમે તમારે સ્કૂલમાં, શાળામાં ગાંધી જયંતિની ઉજવણી થઈ હોય એના વિશે અહેવાલ તમારે તમારા હિસાબથી લખી દેવાનો. હવે ત્રીજું પ્રકરણ છે, પછી શામળિયોજી બોલ્યા. તો એમાં પણ પહેલા જોડકા જ આપેલા છે, પછી ખાલી જગ્યા છે, પછી એક એક વાક્યના જવાબ છે, પછી ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. જંગલમાં અચાનક શી આપત્તિ આવી? તો જંગલમાં અચાનક ભારે વરસાદ અને તોફાન આવ્યું, જેના કારણે તેઓ રસ્તો ભૂલી ગયા અને આખી રાત ભૂખ્યા તરસ્યા જંગલમાં વિતાવવી પડી. શ્રીકૃષ્ણ અને સુદામાના જીવન ઘડતરમાં તેમના ગુરુજીની ભૂમિકા વિશે લખવાનું છે. તો શ્રીકૃષ્ણ અને સુદામાના જીવનમાં એમના ગુરુજીએ કેવી રીતે ભાગ ભજવ્યો હતો તે આપણે લખવાનું. નીચેની પંક્તિઓ સમજાવો. તમો પાસ અમો વિદ્યા શીખતા તમને સાંભળે રે, હું ને મોટો કીધો મહારાજ મને કેમ વિસરે રે. તો એનો તમારે પંક્તિનો સમજાવવાની છે. એ મોટા પ્રશ્નો છે, આઠ દસ વાક્યમાં ઉત્તર લખવાના છે. શ્રી કૃષ્ણ અને સુદામાનું વિદ્યાર્થી જીવન તમારા શબ્દોમાં લખો. એમનું જીવન ઋષિના આશ્રમમાં ગુરુકુળ પરંપરા અનુસાર વીત્યું હતું. તે બાળપણમાં ગાઢ મિત્રો હતા, સાથે રહીને વિદ્યાભ્યાસ કરતા હતા, એ બધું લખી દેવાનું. મિત્રતાનું મહત્વ વિશે આઠ દસ વાક્ય લખો. તો આપણે મિત્રતાનું મહત્વ આપણા જીવનમાં શું છે એ તમે તમારા શબ્દોમાં લખવાનું છે. પછી છે વ્યાકરણ વિભાગ. તેમાં પહેલા સાચી જોડણી, પછી વિશેષણના પ્રકાર, સમાનાર્થી શબ્દો. હવે અહીં સમાનાર્થી શબ્દોના પણ ઓપ્શન આપેલા છે, તમારે ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. સમાનાર્થી શબ્દો ને તો એનો પ્રેમ થશે, ભિક્ષા ભોજન થશે. વિરુદ્ધાર્થી શબ્દો નાનપણ તો ઘડપણ, રાત તો દિવસ. તમારા હિસાબથી તમે લખી દેજો. નીચે આપેલા શબ્દોનું યોગ્ય વિભાજન કરો. તો એમાં પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય તમારે અલગ કરવાના છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ છે. સાંબેલાની ધારે વરસતો વરસાદ એટલે મુસળધાર વરસાદ, ખૂબ જ વરસાદ પડતો હોય તેને આપણે સાંબેલાની ધારે વરસતો વરસાદ કહેવાય. ગોરની પત્ની તો કે ગોરાણી. રેખાંકિત શબ્દોના સમાસ ઓળખાવો. પછી લિંગ ઓળખાવાનું છે. ભિક્ષા શું થશે? પુલ્લિંગ, સ્ત્રીલિંગ કે નપુંસકલિંગ? સ્ત્રીલિંગ થશે. પછી ધ્વનિ ઘટકો છૂટા પાડવાના છે. સર્વનામ શોધવાના છે. આપેલ કાવ્ય પંક્તિઓ સમજાવો. શેરી મિત્ર સો મળે, તાળી મિત્ર અનેક, જેમાં સુખ દુઃખ પામીએ તે લાખોમાં એક. એટલે સુખ અને દુઃખ બંનેમાં કામ લાગે એવા મિત્રો જીવનમાં બહુ ઓછા મળતા હોય છે, લાખોમાં એક મળતા હોય છે. એટલે એ હિસાબથી તમારે કાવ્ય પંક્તિને વિસ્તૃતમાં સમજાવી દેવાનું. હવે આપણે ચોથું ચેપ્ટર જોઈએ, ગોપાળ બાપા. એમાં પણ પહેલા જોડકા હશે, પછી ખાલી જગ્યા, પછી એક એક વાક્યના, પછી ત્રણ ચાર વાક્યમાં પણ ઉત્તર છે. ગોપાળ બાપાએ શિવાલયની પૂજા કરવાની ના પાડી દીધી કારણ કે તેઓ માનતા હતા કે ભગવાનને રીઝવવા માટે મંદિરમાં જવાની કે પૂજાપાઠ કરવાની જરૂર નથી. તેમનું માનવું હતું કે સાચી ભક્તિ તો માનવ સેવા અને કર્મયોગમાં જ રહેલી છે. પછી આઠ દસ વાક્યમાં ઉત્તર લખવાના છે. ગોપાળ બાપાએ મિત્ર પ્રત્યેનો સાચો વિશ્વાસ ધર્મ કેવી રીતે નિભાવ્યો, સવિસ્તાર જણાવો. તે લખી દેવાનું. હું દેહ નથી પણ આત્મા છું, ગીતાના આ સંદેશની પ્રતીતિ આ કૃતિમાં કયા પ્રસંગમાં જોવા મળે છે? વિસ્તારથી લખો. પછી વ્યાકરણ વિભાગ છે.
નીચેના શબ્દો યોગ્ય કોષ્ટકમાં મૂકવું. અહીં બધા તમને શબ્દ આપેલા છે અને પુલ્લિંગમાં આવતા શબ્દ પુલ્લિંગના ખાનામાં લખવાના, સ્ત્રીલિંગના શબ્દો સ્ત્રીલિંગના ખાનામાં, નપુંસકલિંગમાં ના કોષ્ટક પૂરું કરવાનું છે. પછી અલંકાર ઓળખાવાના છે. મહારાજ મીઠા લીંબુ જેવા બોરને જોઈ રહ્યા, તે ઉપમા અલંકાર છે. પછી સમાસ ઓળખવાના છે, તમને ઓપ્શન આપેલા જ છે. નીચે આપેલા શબ્દોના લિંગ ઓળખાવો. આત્મા તે સ્ત્રીલિંગ થશે. હવે અહીં મેં સ્ત્રીલિંગ પુલ્લિંગ નથી લખ્યું, એ તમારે તમારા હિસાબથી લખી દેવાનું. સર્વનામના પ્રકાર છે. રેખાંકિત તળપદા શબ્દોના શિષ્ટ રૂપ લખો. આ તમારી પડખેના દીપડા ન રંજાડે તોય ઘણું છે. પડખે એ તળપદો શબ્દ છે, એનો શિષ્ટરૂપ શબ્દ પાસે થાય. પછી વિરુદ્ધાર્થી શબ્દ લખવાનો છે. પછી અર્થ રૂઢિપ્રયોગનો અર્થ આપી તેને વાક્યમાં પ્રયોગ કરવાનો છે. ખટપટ કરવી તો કાવતરું કરવું, રાજા સામે ખટપટ કરવી જોઈએ નહીં. તમે બીજું પણ વાક્ય કંઈક લખી શકો છો. નીચે આપેલા શબ્દોની સાચી ધ્વનિ શ્રેણી શોધો. તો એ તમને અ બ ક ઓપ્શન આપેલા છે, એમાં સાચી જે શ્રેણી હોય ધ્વનિ શ્રેણી તે તમારે લખી દેવાની ખાલી જગ્યામાં. પછી લેખન વિભાગ છે, એમાં નિબંધ લખવાનો છે. નિબંધ એટલે કોઈ પ્રકારનું બંધન નહીં, તમે તમારા હિસાબથી નિબંધ લખી દેજો. વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો અથવા તો વૃક્ષો આપણા મિત્રો. તો એ તમને મુદ્દા આપેલા છે કે પહેલા આપણે પ્રસ્તાવના લખવાની, પછી વૃક્ષોની ઉપયોગિતા આપણા જીવનમાં શું છે તે લખવાનું, વૃક્ષ એક સંત જેવું કામ કરે છે તે લખવાનું અને ઉપસંહાર પછી લખીને નિબંધને પૂર્ણ કરવાનું.